અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જોઈતું જગતમાં બોલજો રે બીજું હરી માટે રાખજો. જોઈતું જગતમાં બોલજો
રે બીજું હરી માટે રાખજો.
સમજીને મોઢું ખોલજો રે બીજું હરી માટે રાખજો. સમજીને મોઢું ખોલજો રે બીજું
હરી માટે રાખજો.
સવારે ઉઠી તમે ગણપતિ સમરજો. સવારે ઉઠી તમે
ગણપતિ સમરજો.
ધરતી માતાને પાયે લાગજો રે બીજું હરી માટે રાખજો. ધરતી માતાને પાયે લાગજો રે બીજું
હરી માટે રાખજો.
દાતણ કરતા તમે સૂર્યદેવ સમરજો. દાતણ કરતા તમે
સૂર્યદેવ સમરજો.
સૂર્યદેવને અંજલિ આપજો રે બીજું હરી માટે રાખજો. સૂર્યદેવને અંજલિ આપજો રે
બીજું હરી માટે રાખજો.
નાવણ કરતા તમે ગંગાજી સમરજો. નાવણ કરતા તમે
ગંગાજી સમરજો.
લક્ષ્મી નારાયણની પૂજા કરજો રે બીજું હરી માટે રાખજો. લક્ષ્મી નારાયણની પૂજા કરજો
રે બીજું હરી માટે રાખજો.
સવાર સાંજ તમે મંદિરે જાજો. સવાર સાંજ તમે જાજો.
મંદિરે
તુલસીજીની પૂજા કરજો રે બીજું હરી માટે રાખજો. તુલસીજીની પૂજા કરજો રે
બીજું હરી માટે રાખજો.
આંગણીએ આવે એને આવકારો આપજો. આંગણીએ આવે એને
આવકારો
આપજો. ભૂખ્યાને ભોજન આપજો રે બીજું હરી માટે રાખજો. ભૂખ્યાને ભોજન આપજો રે
બીજું હરી માટે રાખજો.
ઘરડામાં બાપની સેવા તમે કરજો. ઘરડામાં સેવા તમે કરજો.
બાપની
દિલમાં દયા ભાવ લાવજો રે બીજું હરી માટે રાખજો. દિલમાં દયા ભાવ લાવજો રે
બીજું હરી માટે રાખજો.
જો સત્સંગમાં જાય એની નિંદા નો કરશો. સત્સંગમાં જાય એની નિંદા કરશો.
ન
પાછળથી વાતો નવ કરશો રે બીજું હરી માટે રાખજો. પાછળથી વાતો નવ કરશો
રે બીજું હરી માટે રાખજો.
તો ગોપી મંડળ તમને એટલું કહું છું. ગોપી મંડળ તમને કહું છું, આમાંથી બને એટલું કરજો રે બીજું હરી માટે રાખજો.
એટલું
આમાંથી બને એટલું કરજો રે બીજું
હરી માટે રાખજો.
જો જોઈતું જગતમાં બોલજો રે બીજું હરી માટે રાખજો. જોઈતું જગતમાં બોલજો રે બીજું
હરી માટે
રાખજો. સમજીને મોઢું ખોલજો રે બીજું હરી માટે રાખજો. સમજીને મોઢું ખોલજો રે બીજું હરી રાખજો.
હરી માટે
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.